હલો પબ્લિક, મરદ માણાની મહેફિલની અંદર ચાર બંદા આવી ગયા છે એની કિસ્મત અજમાવવા માટે. ગાયનું ન ફાડ નાખું ને તેથી આ ભોલો નામ રાખું નકામો.
રેજો ક્યાં?
એક નોકરી નહીં છો ડોડા. ઉપરની સાઈડ હમણાં ત્યાં કિલ લેવા જાય કોઈ. ડબલ વેક્ટર વાળો છે હો ને એ બાજુ.
ખબર છે મને. મારે વોચ આવી ગયો છે એકચ્યુઅલીમાં.
જમીની મારે લાલ આવ્યું, અંદરથી આવ્યો, અંદરથી
તો વેક્ટર વાળો હતો,
બીજો આવ્યો ડબલ વેક્ટર વાળો. બસ તારી માણસ શોધે કાઢે પગથી ક્યાંય.
બીજા આવશે
300 એસપી વાળો કેરેક્ટર ઓન કરી ગયો તો ઠેકડો મારી. હવે કોઈ લાગતું નથી.
આવશે આવશે.
તો તમે તમારે વહી આવો ભોસડીના જેટલા હોય એટલા. કીધું તું ગુજરાતીના એરિયાની અંદર તમે તમારી કિસ્મત આજમાવા આવશો ને તો ભૂખી ખાઓ મુખી. હિન્દી શબ્દો વપરાય જાય ક્યારેક ક્યારેક તો મજા આવી જાય ગાય. એ બાને થોડુંક શીખીએ ને. લોડો કોક મને વેમ થાય છે કોક હંતાઈને ભોસડીનો વાટ જોવે છે.
થપ્પો કરવાનો.
મને ડાઉટ જાય કોક પીકીના ઉપર તો કોક તો પીકી વાળો છે એ ખાનગી ખૂણે સંતાઈને બેઠો છે. ખાલી લાલ આવતું તો નથી મને, લાલા લાલ નો કરી નાખે ભોસડીનો હંતાઈને.
લાલ આવે તો કહી દેજો,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ફાટી રહી છે ભોસડીને, એની ભાગી ગયો છે.
જોઈ લેશું, લડી લેશું.
લીધો જ છે, લીધો જ છે, માદર ચોદ લીધો જ છે, હોતા જ છે વેંચોદ
હોતા તીલા થુથુ
હોકા ચીલા ચીચી. મને ઈ ગરેક્ટ બહુ ગમતું. કટ્ટો બટ્ટો મળે તો ભાણિયાભાઈ કહી દેજો.
કટ્ટો મૂક્યો હજી આમ ઓલા લૂટ બોક્સમાં.
મેં કીધું ક્યાં ઓલા બે માર્યા હતા ત્યાં મૂક્યો છે.
હા ઓલા માર્યા. હા હા, આ લોકો આપણી રીતે યુઝ કરી નાખ્યો.
આલો પડ્યો છે જોતો તને એક્સ્ટ્રા પડ્યો છે એટલે કહું છું. ડબલ એક્ટિવ સ્કિલ વાળું વયું ગયું ને ખોટું કર્યું ભોસડીનું. લોડ બોક્સમાં પડ્યો ને કટ્ટો.
એકાદી લૂટ બોક્સમાં છે જોવો ને.
હાલ આમાં છે હવે તો પછી પતી ગયો. હા મળી ગયો. ભોસડીના ગોળીઓ તો છે ને લોડો ભાઈ તેમાં.
ગોળીઓ ખિસ્સામાં પડી હાથ જોતીશ.
હાથ ગોળી તે
એટલે 10 ગોળી હતી એટલે જ મૂકી દીધો.
એવું કઈ ન હોય, ગોળીઓ જેટલી હોય એટલી રમવા રમવા માંડવાનું હોય. જો અત્યારે 14 ગોળી છે મારી પાસે, હમણાં 5 ગોળી મળી જાય તો આ મળી ગઈ, નહીં ખોટું ત્યાં ભોસડીનું. ક્યાં ગયો? અહીં ક્યાંક કચરો ખાલી કર્યો તમે. આ રહ્યો. એટલે માદર સોદ ગોળી ક્યાં ગઈ?
અહીંયા પડી
લાવો 10 ગોળી આપી ભોસડી, હાથ ગોળી. કાંઈ વાંધો નહીં, હાલ ચાલ. આપણી પાસે 800 છે, 800 ખોલીએ, થોડીક લૂંટ કરીએ અને પછી બાદ વાજે. બે ડબલ રેટ ઓફ ફાયર વાળી ગનું છે કાંઈ જેક્સમેટી ગણી લો અને કટ્ટા ગણી લો. આ બધી ફ્રીની ગનું છે, આપણે કાંઈ ખર્ચો નહીં કર્યો કદી ફ્રી ફાયરમાં. આ બધી આઈડી છે ને આમનામ જ છે. એટલે હું તમને કહું ફ્રી ફાયરમાં ખર્ચો કરતા નહીં, કારણ કે હજી આપણી ફ્રી ફાયર ઇન્ડિયા છે ને આવી નથી. અને વાવડ આપે છે કે કેટલી માર્ચ ભાઈ, 22 માર્ચ 22 માર્ચ કરે છે, પણ આવું મને એમ લાગતું નથી કે આવશે.
આઈડી આમ નામ નથી. 22
કરે સોથન ખબર હું લઈ લો ભોસડી ના હેઠ લોડા. લોન્સર લઈ લે, લોન્સર પીડ્યું નપાવટ શોધી ના ભાડ્યા નથી ભોસડી ના કોઈ દે.
હમ હમ
તો કઈ ગણ લીધી?
M4
તો તારી પાસે તો સાયલેન્સર વાળું કેરેક્ટર નથી.
છે ને, પણ શું કરશું,
તો ગમે એસ કે એસ કે ઓલી ABCD લઈ લેવાય, ACT કામ આવે.
મળી
લાવડા તને મેં કઈ સાજે છે ભોજના કેરેક્ટર વાપરવાની? તું એ જ નથી ને બુલેટ વાળો.
બુલેટ વાળા રોણા.
એક કામ કરીએ ગાઈઝ, ડાઉન પેમેન્ટ આપીને નક્કી બુલેટ તો એ બંદા લાગે છે પણ આવજે. આ હું લૂટ બોક્સને ક્યાં શોધીને ભરી દીધું? છેલ્લો જોને અહીંયા જ પડે. બોલા કઈ રીતે? અહીંયા જો લગભગ આ તારી વુડપેકર. એ બંધો બંધો ખૂણો ઊભો છે, જો મીડી મારે
ક્યાં? હા જો હજી એક છે. આયો ભાગતો
ગયો ગયો ગયો, બે ને મારી નાખે. પણ આ ભાઈ લૂંટતો હતો એટલે હું સાહસ કરીને અંદર ન ગયો. પેલા આને મારવા કર્યું મેં. આ ભાઈ લૂંટતો હતો, મળી ગઈ ને વુડપેકરે પડી હતી.
આ મળી ગયો એસકેસ.
એમાં એવું છે ગાઈસ, ધારું ને તો હમણાં અત્યારે અત્યારે બુલેટ જોડાઈ લાવો.
હાઈટ તો
પછી એમ ખોટા કરે ખોટા પૈસા એમાં કેમ બગાડવું?
ને ઈ એને ઈ થતું છે ને,
સમજાય? અમારે જય કાકા છે નહીં, એટલે કે એક ને હાથ હાથ બુલેટ આવે, હાથ હાથ ગાયણમાં પૈસા એટલે ભાઈ અમારે બધા ભાઈ સમજાય?
એ તો લેવું નથી એટલે.
લેવું નથી અમને, લેવું ન ગમે, અમને દઈ દેવું ગમે.
આ આવો તો ડ્રોપે.
હું ડ્રોપ લૂંટવો છે તારા દબરવા લાગે ભોસડી ના ટાણા કટાણે.
એસી ઓલા એસીડી બેસીડી મળી, આ મળી ગઈ.
મારે કરવી છે ભૂયા મોટા ભાઈ, અને મને લાગી છે ભૂખ. કેટલા દીથા નકરું બહારનું જ ખાવી છે, ઘરે જમવું પડશે. બહાર પણ જેવી તેવી જગ્યાએ નહીં હો, ક્વોલિટી વાળી જગ્યા ગોતી પડે ગાઈસ. એ કદી કોકની વાળી હોય ને ધોરિયા વાળી,
આજે જવાનું હતું પણ આજે ન ગયા.
ટાઢોળી વાળી હોય ને ધોરિયા વાળી, કે જ્યાં મસ્ત પાણીનો ધોરિયા શરૂ હોય.
ઘર્યું
માણસો ધોરિયા ગોતે છે કરવા હાટું, આપણે ધોરિયા ગોતીએ ખાવા હાટું. ટાઢોળું હોય મસ્ત મજાનું, એની મને આખી ડુંગળી આખા લહણનું શાક હોય, લહણ ખાવાથી લાંબુ થાય ખબર ને?
હું પાછા કહી દીધું,
એ સમજી જવાનું હોય બધું યાર, ડિટેલમાં ન કહીએ. ક્યારેક ક્યારેક મને છે ને મારી મર્યાદા આડી આવી જાય, સમજાય? એટલે હું એક્ઝેક્ટલી કહી ન શકું, તમે મારા શબ્દોથી વાકેફ છો, તમે સમજી જાવ યાર કે બધું ક્લિયર કેમ કહું.
હું તો સમજુ જ છું,
વાડી હોય, ચાર પાંચ સારા ભાઈબંધ હોય, જો કે પેલા હતા, અત્યારે બધા વિખાઈ ગયા છે, બધા ખોટા રસ્તે સડી ગયા છે, ખોટા રવાડે સડી ગયા છે. પણ ભગવાન એને સદબુદ્ધિ આપે.
કાંઈ વાંધો નહીં.
હું તમ તારા અહીંયા ન છું, તમે તમારા મૂંઝાતા નહીં. તમને એમ લાગે હવે આને કયા મોઢે બોલાવો, જે મોઢું છે ને એ મોઢે બોલે લેજો મને. હું તમ તારે તમને ના નહીં પડો બોલાવવાની.
તો ના ક્યાં ઝોનમાં આટા મારો, ઝોનમાં ગલાવ
અરે મને કોઈની બીક નહીં, મને મારા ભાઈબંધ યાદ આવે ને એટલે હું પી જાઉં યાર, હું ભૈયો જાઉં ક્યાંક. મને સાજ નહીં રહેતી, મારા ભાઈબંધ યાદ આવે ને એટલે મને હું દોડવા જ માંડું ભેન ચોથ.
સાઈડ ની
તું એક કામ કર, ઘરની માથે ચડીને ક્યાં વહી ગયો લોડા?
ગાડી આવી મેં
એકો ભોસડીના એટલે કહું છું હારે રે.
તો ના તમે ક્યાં ઝોનમાં ઓલું કરાવો
પણ હું ઝોનમાં આવો તો વાર ન લાગે મારે, ફચ્ચે દેના ઝોનમાં વહી આવું. ત્યાં બંધો છે
હતો, ભાગી ગયો ગાડી લઈને.
બહાર જવા દેતો, આપણે કઈ બાથું નથી કઈ એટલી બધી કઈ જલ્દી ફાટી નથી જતી. સ્કાર બાર મળે તો કહેજે મને. મારી ગેમ લેગ મારે છે કે મને એવું લાગતું છે કે આઈશ નથી મારતી, નથી મારતી.
બંધો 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 સ્કેનરમાં
ઉભો રહેજો, મને કોઈ દેખાતો નહીં. લંડ ભાઈ તે ક્યાં છે?
સ્કેનરમાં મને બતાણો હમણાં.
હોકા ચીલા ચિચ્ચિત वो लम्हे वो यादें कोई न जाने ये कैसी रातें ओहो बरसाते वो भीगी भीगी यादें।
હું અહીંયા બે જાઉં ઘરની માથે.
વરસાદ ઉપરથી યાદ એવું ઉનાળો શરૂ થઈ ગયો છે ગાઈસ. હવે અમે જે જગ્યાએ સ્થાનકે બેઠા છીએ ને એ જગ્યાએ ગરમીના રેલા છે ને ગાયના સીમાડીથી લઈને છે પેળિયા સુધી પહોંચી જાય.
ઓ ઓ ઓ
હવે અત્યારે છે ને નક્કી ક્યાંકથી એસીની સુવિધા કરવી પડશે. હવે મેં એક રીલ્સ જોઈ હતી, 1200 વાળું એસી હતું. 1200 વાળું માર્કેટમાં બધા સોદું બનાવે છે કે મને એવું લાગે છે કે સમજાતું નથી. 1200 વાળું એસી હતું, 1200 વાળું હોય 12,000 વાળું હોય, અમને મોંઘું પડે એમ છે નહીં. તો જો ગરમી આ વખતે ગાયન ફાડી નાખશે ને તો નક્કી એકાદું એસી જોડવું પડશે.
કુલર લાવવાનું ભાઈ.
કુલર લાવવું છે, કુલર નકરું ઘડઘડ ઘડઘડ ગાજે અને એમાં ગુની વાંસ આવે ભોજને મારો ફાટી જાય.
એવું
કુલર કરતાં આપણે કામ કરી એસી જોડે લેવી, સેકન્ડમાં નથી લેવું, નવું જ લેવું. કોઈક વાપરે એ વાપરે આ નહીં સમજાય. આ તો બ્રાન્ડેડ કાયદેસર ચીલ તોડી નાખવાનો કાંઈ છે વસ્તુનો.
બંધો આ આ ઘરમાં બંધો ગયો ચોર્યો
હાલ હાલ તૈયાર રહી જાય. ભાગી ગયો ભોસડી મેં તું હું મારતો તો લોડા કઈ સમજાણું નહીં. જમણી બાજુ ખાઈ
ગયો વાઇપ આઉટ.
લોડ ફોડજે એક આડી ઓ એ વાણા બા આવ આવ 88 નો હેડ ઉતરે બંદો, એ બંદો ઉતરો ઘરની અંદર છે લગભગ ડોડા ઉપર નહીં આવે.
આવશે આવશે.
ઓરિયન બીન ગયો હેઠે વાળા ધ્યાન રાખજે લોડા ઉપર ન આવી જાય.
એ કોક હેડ મારી ગયું,
કીધું તું ધ્યાન રાખજે, કીધું તું ધ્યાન રાખજે, પણ નહીં. જો એમ તો બેટો વાપરે કોક
પાછું ઓલું નાખ્યું, ગ્લુ નાખો ડા છે હો બાકી
કેટલાક નાખવા જોઈને કેટલા લોન્ચર છે.
ફેરવી નાખવાના ઉપર જઈને.
હું મરી જવાનો તારામાં તારામાં.
હું મરી જવાનો, મરી ગયો, હું મરી ગયો.
જો ભોસડી ના બોટિયા ઘોડા કહું છું ઘડીક ઉભો રહેજે ઉભો રહેજે નહીં. જો ઓલા લાભ લીધો આ એનો ભાઈ બના હતો જો શોધીને તને કહું છું ઘડીક ઉભો રે ઉભો રે, માનતી નો છો નહીં.
હું ઓલાને લોન્ચર મારતો તો ઓલા હેડ મારી ગયો ભરવા.
પણ તને તું ઝૂમ ઊભો તો ખાલી અહીંયા બોટિયા ઘોડે પછી હેડ તો આંટી જાય ને. બોટિયા હતા મરી ગયા લોડા રિવાય ન કર્યો તો બેન મારી નાખે તું ભોસડી મરી ના.
તારી માસી જોયું તું મિત્રો, જોયું મેં, જોયું મેં, મારા 3 કિલો એટલે જ છે, જોયું મેં.
પછી આને પીકી સોજલના ટકા શોધીને કે 3 કિલો લઈને નવા કિની કે લોડા બોટિયા મારી મેની ભોસડી ના જો તો સે બોટિયો ઝૂમ કરી કરી મારતો તો ઉડે ઉડે માદર આઠ હેકા લાગે ની મને શોધે. એ કઈ રીતે હેડ માર્યો એને
એ હેકર જ હતો એટલે જ મને મારી ગયો,
જોવા દે મને કન્ફર્મ કરવા દે. હેકર તો લાગતો નહીં મને.
નકર હું ન મરું એમ.
એકેમાં સાયલેન્સર હો ભાઈ, આને કહેવાય ગેમ પ્લે. બીવાનું નથી થતું. અમારો ભાણો બોટ નીકળ્યો જ્યારે ને ત્યારે અમારા બધા ઘાસ સહન કરવા પડે ને ભોસડીનો સ્વાદ મેરીનો. હવે રોવા બે છે, હાઈટ મારી ભોસ. Crazy god. Second hand AC try મારવા જેવું છે એને ગાઈસ, કારણ કે વાપરેલી વસ્તુ યુઝ કરવામાં મજા નથી. હસો હેડ હટી ગયો પાછો.
આટી ગયો ને હેકર ગયો.
હેકર નથી, ઝૂમ કરીને હેડ મારે સુધીનો
હા, ઈ આ ઈ ઓલું હેકર કહેવાય.
ફચ્ચ દરે હેડ હટી ગયો ભોસડી. આ નકરું મારે આ ગયો લોડો ધીમે ધીમે નાખી લે ભોસડીને, પછી ગયો સુધ મારીનો. હાલો થઈ ગયા. હાલો મારો ફેવરેટ એરિયા આવે છે. હવે બુયા થાય ગાઈસ.
બરમુડા.
હવે લોડા રિવાઇઝ નહીં કરો ભોસડીને. ત્રણ બે વાર રિવાઇઝ કરો શોધ મને તો બસતો તો છે જ નહીં.
ઓલા ગોળા કાઢ નાખો ને કે ભાઈ બહુ નડે
હું નડે તે આપણે નાખ્યું તે નહીં નડતા હોય. શોધીને કેટલા ગોળા હતા એની પાસે, 4 થી 5 ગોળા માર્યા એને ભોસડીને. હું જ મારી નાખે બેને, પણ આ લોડાના નકટાના પગે કોણ કહું છું પગથિયા ધ્યાન રાખ, પગથિયા ધ્યાન રાખ નહીં.
આ જો, આ જો, આ જો સુત મારી હવામાં આટા મારે જો.
ઓ હે એ કે મેક્સ ગાઈસ, ગાંડો પૈસો નાખી દીધો.
આઈડી દે ને ભાઈ રમવા.
માય ગઈ ની આઈડી શોધે ની.
5-6 દી આઈડી દે ને પછી ભૂલી જાય આઈડી.
બાપા વાડીઓમાં લોહી પાતા હોય અને આ શોધીને ગાડીઓ લઈને ઇન્ટરવ્યુ પાડી દે ભોસડીને. ફરંટી મેરી ફરંટી કેમ પણ મારે ફરંટી ભોસડીની થઈ જાવ શરૂ જેને થવું એને શોધીને એ નહીં ખાવા નાખી દે ભોસડીને.
કેમ પણ
ઓલો મરી ગયો તૂટી ગયો વાડીમાં ખાય ખાય. પણ આને આને હું છે એન્ટ્રી પાડી દે, ફિદા કહી દેવી છે, ફિદા કહી દે ફિદા. તમારા બાપ શોધી ના નહીં કઈ ભેગું થાય યાર.
એ સીધા
એક ઉંમરે પોકશો ને એટલે એટલો અફસોસ થાય ને કે સાલી ઓલી ફરંટી મારવાની જગ્યાએ ભણવામાં ધ્યાન દીધું હોત ને તો તારી સારી જિંદગી કંઈક ઓર હોત. પણ નહીં, ભાઈને એન્ટ્રી પાડી દેવી છે, ફિદા કહી દેવી છે. ફલાણો બુસ્કોટ પહેરીને જેકેટ લેવા, જેકેટ મારી મોર જેકેટ છે લઈ લે ભોસડીના. જેકેટ લઈને એન્ટ્રી પાડવાનો સોજો હવા ધણી નો થાય પાછો મારી હમું પગથો થાય પગથો. હરો માર સાયકા કાકા છે એને ગાઈન ફાડ નાખે અત્યારે તે કોરી ફાડ નાખે
હાલમ હાલ.
તાત્કાલિક હો ઊભા ચેક દે હે દે બાધી લેવું છે બહાર આવે એટલે દઈ દેવાનો છે લોડાને. તું અહીંયા ને હું ઓલ સાઈડ જાઉં, એ બાજુ તો આવવા નહીં દઉં.
મારે રહેવું ન
અરે અહીંયા બે ખાલી હું સંભાળ લે, કાંઈથી નહીં મારે તમ હું શું યાર.
ઓલ પાછી મારી દીધો હોય તો મારે ક્યાં જવું?
ટોકન આપણી પાસે ધોમ છે તમ તું બીતો નહીં.
અઠ્ઠો એક ટોકન નહીં મારી ખિસ્સામાં દે.
મારી પાસે 500 છે, તું બીમા ને
મારી ફાટે ભાઈ.
ક્યાં જો માદર શોધનો બે જણા નાકા બાંધતા જોઈએ અમે.
હમણાં આવશે એકાદો રિવાય કરવા. આપણે લેન્ડમાઇન મૂકી દેવી ચાલી ગીનમાં.
આવ્યો લાલ
આવ્યો
ગયો. એ વેક્ટર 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 ઉડા ભાગજે ભાગજે.
એ મારી ગયો. ગ્લુ નાખી તોય તે ગ્લુ નાખી તોય મારી ગયો. બોલી
વેક્ટર હતી એની પાસે એ પેલા તો મારી ગયો તો હેડ શોધીને.
મેં એટલે જ પેલા તરત ગ્લુ નાખી દીધું તોય મારી ગયો. ભડવો
આ ઓલા એમ પે ફોટી ભરી દીધી ભોસડીને આવી દેખડી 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 ગયો ભોસડી.
આને મારી લે બહાર આવી. જો અહીંયા જ છે.
દાય ગયા ગાઈસ. મિંચુ, એ મિંચુ અહીંયા છે, થોભી લેજો મિંચુ ને. ગાયણ મરે ગઈ ભોસડીની. તું પનોતી છો સોજે.
અઠ્ઠો હમણાં બુયા થાય ત્યારે પનોતી નતો.
તું ગાડી લઈને નીકળે, એન્ટ્રી પાડી દો ભોસડીનો. તમે બધા એન્ટ્રી પાડો સોદીનો, પૈસા બગાડો, જાઓ લોડાવો.
મેં શકે
વડા વડીલો વાડીઓમાં ગાયન ખાઈ ખાઈને થાકી ગયા, લારીયું લઈ લઈને ગામમાં દોડી દોડીને થાકી ગયા. પણ ભાઈને શું કરવું છે? ભાઈને એન્ટ્રી પાડવી છે.
એ ફરી દેવાના.
ભાઈને એન્ટ્રી ભોસડીના.
એ ભરી દીધો. હા, રિવાય કરી લીધો. હાલ હાલ સિટી સિટી હું ના
હા, જયભાઈ હાસુ જ કહેતા હતા, આ લોડાવને છે ને આવાને છે ને ન ભણાવાય ભોસડીનાવને. ઓલા કે ક્યારેક છે ને મા બાપને એટલી ખબર પડતી હોય ને તો તમારા છોકરાને એટલા બધા પૈસા આપતા હોય ને તો એકાદ વાર વાહે છે ને જોવો એ લોડો શું કરે નહીં, નાગો ન પકડે ને તો કહેવાનું. ઉપરથી હવે છે ને પાછા બસ સ્ટેન્ડે છે ને વાઈફાઈ સુવિધા ફ્રી થઈ ગઈ છે, એટલે આ લોડાવને છે ને સાજુ ફાવી ગયું છે. એટલે ઘરેથી નીકળે કે છે કોલેજ જ આવી છે, અને ત્યાં બેઠા બેઠા વાઈફાઈ વાપરતા હોય ભોજના અનલિમિટેડ નેટ use મી.
અત્યારે 5G phone થઈ ગયા પાછા.
હા, 5G તો ઠીક, 5G આટલું તો પૈસા ખર્ચવા પડે. ઓલું તો કાયદેસર અનલિમિટેડ નેટ સુવિધા હોય ને એવો દબીને વાપરતો હોય. ઢગલો માણસ હો, એ એકલો ન હોય, બે જણા હારે વાપરતા હોય ભાઈ. એમને અહીંથી ઠેઠ 50-60 કિલોમીટર ગેન ગઈ ગઈને સિટીમાં વાંચવા હજી ભણવા જવાની જગ્યાએ વાઈફાઈ વાપરવા જાય, એને અંદરથી ફીલ નહીં થતું હોય મને તેમ થાય શોધી નાવને શરમ જેવું નહીં ક્યાં ભોસડી નાવને.
બસ સ્ટેન્ડ નહીં, એટલું નહીં.
આપણને લાગે છોકરાને હોસ્ટેલમાં મેકવી તે કંઈક ધોળું કરશે, નહીં
છીપેમાં હોય. આ પેલા મોડા ઉતાર્યા, મોડા ઉતાર્યા ભડવા મેરવી નાખવાના.
ભોસડીના ભણ્યા પણ શોધી મારીના ગણ્યા નહીં. એ ભાઈ મારે સાડે વચાર ઉતારવું ભાઈ, મારે સલનો સક્કો મારો મનનો મનનો ગમે અહીંયા ઉડાડો ભોસડી ના. હું મારી એન્ટ્રી કોકનું બુલેટ લઈને હું કરી, હું મારવાની છે, હું મારી છે એન્ટ્રી, બોલ તો મોટેથી એન્ટ્રી.
ગાઈડ મરાવો, ગાઈડ મરાવો. એન્ટ્રી એન્ટ્રી.
પેલા હું નાયા વગર ગયો તે ઓલી અમારે સામું ન જોયું. પછી હું મારો ફેવરેટ શર્ટ પહેરીને ગયો, ઓલો 1500 વાળો, એની ઉપર જેકેટ અને ગાડી હતી કોકની, એ ગાડી આપણી નહોતી. પછી મારી એન્ટ્રી હતી, ઓલી જોઈતી જ રહી ગયો, વળે વળે જોઈતી હતી, જા બે જા ને ખોળે વળે વળે જોઈતી હતી.
ભાઈ ક્યાં શું બોલતો તું?
કાલે વારે શોધીને એ નહીં ખાવા દે, જે ઓલા બિચારા ઘરે ખાવા દે એનું કંઈક વિચારો. અરે અમારા જયભાઈ છે એને અત્યારે અગર ભાવનામાં વહી ગયા હોત.
ગાડ્યું દઈ દે મોટા પાયે
અમારા જયભાઈને છે ને બહુ દુઃખ લાગે ભાઈ, આવું બધું કરે ને. એ આવા માણસોને પાછા બે શબ્દ તમે હાસા કહી દો ને કે ભાઈ તું આ ખોટું કરે છો, આ નો સારું લાગે, બાપા સામું જો, પરિવાર સામું જો, પણ નહીં, તારે મારા ગોદા ગણવા, તારે ક્યાં પૈસા દેવા? એમ તો તુંય ભોસડીના પૈસા નથી દેતો, ખુદ કમા, પોતાના પૈસાથી એન્ટ્રી મારો, પણ નહીં, બાપના પૈસા મારી ભોસડીના એન્ટ્રી. અને આ વખતે ભાણું મેર્યો ને તો આ વખતે છે ને શોધીને તારા ગળે પે બાંધી જવાનો શું ભોસડીને, યાદ રાખજે. આજ કા હું નહીં કા તું નહીં, હલાવી જા આગળ લોડા.
તો સોરી, આજ તો ખોદો મારી દઉં. જો
એટલે હું પી જવાનો જીધી દીધી ભોજ ને તારી માથે મૂતરી ચરકી જાવ જન શોધીને માથે મૂતરી જાવ તારી.
કાલથી વિડીયો નહીં આવે ગાઈસ.
આ બાજુ આ કાલથી કાલ વિડીયો આવતો બંધ થઈ જાય તો સમજી જજો મામા ભાણિયો કટાઈ મીરી ગયા બંધો.
આમાં એમ હું આખો છું હજી.
જલ્યા જલ્યા એ ઢગલો છે ભોસડીને, એ ફાટી જો.
તમારા ઘરે જ રહેવાય નીસ મારીને. તમને કોઈ કહેવા વાળું નથી.
ડેમેજ છે.
આવું છું રેજો. ઉપર છે. એ એ નમેલા જો.
બીજો આવતો થશે.
આ ઉપર ચડો ને તો મજા આવશે.
રીવે કરવા ભાગી ગયો કોણ બીજો?
1 2
રીવે કરવા ગયો, આવજે રીવે કરવા ગયો.
3 4. અને આ કેટલાય બંદા હતા, હું જીવાય કરવા ગયો ને
ક્યાં? અહીંયા અહીંયા કોઈ નહીં લોડો ભાઈ, તું આઈને ખાલી બીવાન ન હોય.
હમણાં જોજે ચાર પગે કરી નાખે ને તો.
આપણે ક્યારથી બી બીન જીવવા માંડ્યા? સોદ મહિનાનો કોક એટલામાં છે ગાઈસ, કોક એન્ટ્રી પાડવાનો પગતો થાય.
જો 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 લા જો મોકો, જો મોકો ઉપર બેઠો એ.
ક્યાં ઉપર
આ ઓલા લાલ ઓલો છે ને ઉપર જો મોકો રહ્યો.
પગથી શોધીનો બહુ ભૂંડું મારે હો. કેરેક્ટર લઈને ભાણા સડી ગયો, જવા નહીં દે આપણને અહીંથી. તું ન્યા રે, એનું ફોકસ વીક કે હું આમથી ટર્ન મારીને ઓલા પણ માથે મારીને નાખું લોડાને. આ બીજો બંદો આવ્યો,
લાલ આવ્યો. મરશે
સિંગલ જાય, પાછળ છે, ગ્લુઅલ નાખીને ઊભો છે. ત્યાંથી જા, ત્યાંથી ત્યાંથી
અહીંયા કોઈ નહીં.
ભાજ્યો ભાજ્યો. એ ક્યાંય એ ઓલ ભાજ્યો, જો જાય, જો આવ્યો, આમાં આવ્યો ડોડા.
એ બા એ રેજો રેજો
ડેમેજ છે, દઈ દે હવે. દીધો.
ગઈ
ઓલો ઉપર વાળો હશે, લાભ લે માં સોદામણો. સારું એને દેખાતો નહીં તું. આ સિંગલ બંદુડી હતી,
ઉડપેકા એને મારી લેવા તું લડી ગયો.
એને લાગ્યું મને મારેલો. હે
એ બંદો આયા રિવાય કરે હેઠે કરીને ભાગી ગયો. રિવાય રિવાય કરીને માં ફ્રી રિવાય લઈ લીધું પડવા.
ફ્રી રીવે લઈ લીધો. રહેતો જરા કાંઈથી રેંજ આવે તો મારવા કરું. અલા માદર સોદ પગથિયું ક્યાં ભોસડીનું?
ટોકન કેટલા છે?
900 છે.
લાવો પોર્ટલ લઈ લે.
રે રે દેખાતો હોય તો મારવા કરું. પોટલ અહીંયા જવું તી પેલા ભરી દે ભોસડીને, તારે કેવું છે ને લોડા? આ દેખાય છે.
મરશે
એ બીજો આવી ગયા, દાય જઈને મને ખાલે કોક ઝૂમ કરી મારી ગયો.
ચાલો રિવાય રિવાય કરી દો.
બે જણા છે, રીવે કે દે.
મરો મરો તો જલ્દી.
એ ખતમ તો કરવા દે, ખતમ થવા દે મને. ઝૂમ કરી મારી જાય માણસો.
ઓલું દબી ગયો ને ગીવો 600 વાળું, 600 વાળું.
રીવે કે દે. આ બીજા બંદા છે, ભાગી જાય છે અહીંયા. માથે નહીં ઉતરવું, નહીં ઉતરવું, ભાગી જાય છે ત્યાંથી.
હા ભાઈ 600 વાળું કર્યું
આ પણ ત્યાંથી ભાગી જા. એમાં બે જણા હતા ભોસડીને હંતા ને એવા. એ ઓલો માણસ સોદાનો જ્યાં લગી હેઠો નહીં ઉતરે ત્યાં લગી ભેગું જ નહીં થાય કાંઈ. એન્ટ્રી પડી ગયો અહીંયા લોડો.
એવું છે.
એ કોની પણ એન્ટ્રી લોડા એની. એ બંદા અહીંયા છે, પણ આવજે જલ્દી.
એ ભાળી ગયો. એ માસરીને માના લોડો મારું. ભોસડીના કેવા છે એની માના ઘાલે.
હવે ટોકન નહીં.
હું ક્યાં હતો ને મને લોકેશન કઈ રીતે જોઈ ગયો છે? ગાડી લઈને જાય એટલે મેં ટોકન હશે હેઠે ઢાળી છે. કઈ રી ભાઈ દાય જ્યાં મારી નાખ્યા, મારે જીવવું જ નથી. કભી બંધન જુડા લિયા, કભી દામન જુડા લિયા. ચારસો વાળું કહી દે. કભી બંધન જુડા લિયા, કભી દામન જુડા લિયા, ઓ સાથી રે કઈ ચિલા દિયા યે બપ્પા કા.
હા, હવે ક્યાં જવામાં?
ન્યા બંદા છે, ન્યા નથી જવું, જીપે માં જાઉં છું, જીપે બાજુ આવી જાય કલેજા.
નાય બંદા હે નાય.
અરે એની માની ચોદે મારા કાની બીક નથી.
એક તો 600 વાળું કર્યું તો કઈ ઉખાડ્યું ને 400 વાળું.
આ જો ઉતરે ઉતરે બંદો ઉતરે, અહીંયા આવી જા કલેજા, આવી જા જલ્દી ગાડી લઈને.
ગાડી હોવી જો ને.
600 વાળું કર્યું કે 400 વાળું છે?
400 વાળું.
અરે ચોદ મારી ના.
એ રિવાય કરી દીધો એકને દિલમાં ના ઉતરી ગયા હોત તો.
એ દાઈ ગયા.
આવું રેજો.
હવે તો ભરી દીધો ભોસડીનો. બેની મને ખાલે એક હામો હતો ને પાછળ હતો, બોલ બધાને હું જ દેખાઉં છું શોધી નવ ને. ફ્રી રીવા લઈને ગાડી લઈને નીકળ ભાઈ, એક એક ટોકન કલેક્ટ કરીને રીવા કહી દે ને ભાઈ. કરે રે ન્યા નહીં હોય છે, ન્યા જમણી બાજુ ઢાળ છે, ન્યા છે બા બાજુ ભોસડીના તારી. તેથી ઓલા સમીના શોધીનો હારી નો થતો હતો, અત્યારે એ લોડાને ખબર નહીં પડતી ટોકન ક્યાં હી. વાહ
એ એ
લઈ લે લે લઈ લે લે કરી લે લોડા રીવાય.
વાહે આવી ગયા.
તારે રમવું જ નકામું છે શોધ મારીને.
મારો કઈ વાંક નહીં આમાં, હું તો જીવતો હતો ભાઈ.
ભોસડીના પર સીધી ગાડી કઈ ને અહીંયા ઝૂંપડાને ખૂણે હું દાબી દીધી હતી.
વહી ગઈ, હું શું કરું? હવે માન
આપણે ખબર છે ઝૂંપડામાં રહીને આવ્યા છીએ, અમે નાના હતી ત્યાં ઝૂંપડામાં જ રહેતા ગાજ. પણ એટલે બધા હું પ્રેમ મારે નથી રમવું ભોસડીના તારે, હું જાઉં ખાવા, મને ભૂખ લાગી છે.
મંત્રમાં.
કાંઈ વાંધો નથી ગાઈસ, ગેમ પ્લે કાંઈ લંડભાઈ જેવું રહ્યું છે. જો આજનું ગેમને તમને ગમ્યું ન હોય તો વિડીયોને લાઈક કરવાનો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા કલેજા બને રહો ચેનલની અંદર ઢીલા.